તો હવે અમે આવી ગયા છે
શિવરાજપુર બ્રિજ.
શિવરાજપુર બ્રિજ.
શિવરાજપુર બ્રિજ થાય
હલો ભાઈ, તો આપણે જોઈ લઈએ છે પેલા, કેમ કે મને તો નામ નથી આવડતા, અમુક અમુક તો ગામ નહીં નથી નામ આવડતા. બહુ ભયંકર જોરદાર. હાલો મારી પાછળ આવો તમે.
હાલો જઈ ઠાકર આવી જાઓ.
તો મિત્રો હવે જવાનું છે આપણે આ બોટમાં, સ્પીડ બોટમાં.
સ્પીડ બોટમાં
હું જયપાલ જઈએ છીએ ટાપુ ઉપર જઈને તમને બતાવીએ.
હા, તમને એમ તો દેખાડી બધું.
તો જયપાલ ને અંકિત જાય છે તો ખરો, પણ મને જીવ ન્યા રહે છે, જોરદાર હાલે છે.
હાલો હાલો,
જોવો તો ખરા મિત્રો,
જો ખાલી આમ જો, આમ જો, એમાં
હાલો હવે આપણે જવાનું છે મિત્રો.
ધબધબાટી બોલાવે છે.
હાલો હાલો ફટાફટ, નથી અંદર જતા. હાલો હાલો.
હાલો તમે હાલો, તમે હાલો.
તો મિત્રો જયપાલ તો બોટમાં સડી પણ ગયો છે. હવે હું જાઉં છું બોટમાં અંદર. ઓ ભાઈ સાહેબ, હા અરે હા, સેફ્ટી શૂટ કરે છે, મને પણ કરી લેવા દે. પકડતો જયપાલ, પકડતો ફોન, હું સેફ્ટી શૂટ કરી લો મારો વિડીયો.
ઉભા છે કાંઠે તો.
ગરમ ગરમ લાગે છે. તે કઈ રીતે બાંધ્યું છે પણ? મિત્રો હવે સેવણી શર્ટ વાળા માણસ પણ તૈયાર થઈ ગયા છે. જો આયા. હાલો હવે જવા દઈએ.
મિત્રો બોટ પાસે આઈલેન્ડમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો
અને આમ જો ઓલા બધા તો આઈલેન્ડ ઉપર છે. અમે આઈલેન્ડ ઉપર જઈએ, બ્રિજ ઉપર. બહુ મસ્ત આઈલેન્ડ.
જો.
જો અંદર જવાની કોશિશ કરે છે હવે. જો જા, ડૂબી જતો નહીં ધ્યાન રાખજે. વાહ વાહ, નામ પાછા બોટમાં બેસીને જઈએ આપણે આપણા ઘરે. શ્રીપાલ જો મેગી ખાય છે. કેમ છે, મજા આવે? ગાડીમાં છે સાધન પછી પાવર બેંક પડ્યું અહીંયા.
હા,
3000 ઘટે છે મિલિયનમાં.
1 મિલિયનમાં 3000 ઘટે છે. ફટાફટ કરો હાલો, 1 મિલિયન વ્યૂઝ ક્યાં શ્રીપાલ? હાલો મિત્રો હવે જઈએ છીએ આપણે. આ બ્રિજ છોડીને જવાનું મન તો થતું છે નહીં, છતાંય જવું પડે એમ છે એટલે જઈએ હવે આપણે. ના જુઓ બધા એક રોપાલ મોઢે ને મેગી ને ડોડા ને એવું બધું ખાધું છે. હાલો હવે પછી બીજે જઈને મળીએ. હાલો બીજી જગ્યાએ.
હવે આપણે જાય છે મેન બ્રિજ, મસ્ત મજાનો. તો આપણે બના રહેજો ને જોતા રહેજો. મારે રીલ સ્ટાર્ટ કરવું છે બધી.
બેટ દ્વારકા. હલો ભાઈ, ક્યાં ભેગા ભાઈ?
પણ વાણ તો જો, અમે આવી ગયા છે બ્રિજની તરફ.
બેટ દ્વારકા, બેટ નહીં, બેટ દ્વારકા, બેટ દ્વારકા. દ્વારકાધીશ મંદિર, બેટ દ્વારકા પૂગી ગયા છે. આ પુલ ઉપર જો રહીપાલભાઈ ને બધા થાકી ગયા બે બે.
Bet Dwarka is real.
ઓલે ભલે જો ઉતરી ગયા. જોઈ લ્યો પુલ કેમ છે ભાઈ. પેલા વિડીયોમાં જોતા, હવે રિયલમાં જોઈ લીધું. ઓય રૂપા RAYKA 555.
મિત્રો, આપણે આવી ગયા છે બ્રિજ ની ત્યાં. જોવો તમે, મસ્ત મજાનું, એકદમ મસ્ત છે. આપણે રીલ બનાવવાની છે, ચાલુ કરી દીધી. બરોબર.
પછી મળીએ હવે, ફોટા બોટા પાડીએ ભાઈ.
તો મિત્રો, જોઈ શકો છો, આપણે બ્રિજ ને ત્યાં આવી ગયા છે. એકદમ મસ્ત, જો જોઈ લેજો, બરોબર. તો એકદમ મસ્ત એન્જોય કરવાની મજા આવે છે. તમે પણ એન્જોય કરો. બાકી પણ જો અહીંયા, તમે પણ એન્જોય કરો. બાકી પણ જો અહીંયા આમાં નીકળ્યા વાણ મોટા મોટા તરે છે. જોઈ લો, અંકિતભાઈ ને બધા હવે જો જોડા હરખા કરે છે. તો બહુ પબ્લિક આવે છે જોરદાર. જો અહીંયા ફોટોગ્રાફી ચાલુ જ છે, ધબધબાટી, બરોબર. તો ચાલો હવે આપણે મળીએ, કેમ કે તમને બધી તમામ બતાવી દીધું છે જોરદાર. હજી પણ આપણે જાય જ છે બેટ દ્વારકા અને આ બાજુ આવી ગયું છે નજીક, જો ગામ ને એવું બધું છે. મળીએ પછી, હાલો.
બેટ દ્વારકા જઈએ છીએ મંદિરે. અને આ જો પાર્કિંગ જો બહુ મોટું જો ભાઈ. હાલો, આ બધા તો બધા ચેક પીવે છે, આપણે હવે જઈએ. હું આયા વયો લાગ્યું બાપા, મર ગયા.
બાપા કીધું
નાથ નો નાથ દ્વારિકાધીશ છે મારી હારે. હાલો, જય દ્વારિકાધીશ. બેટ દ્વારકા આવી ગયા, મંદિરે જઈએ છીએ. ના પણ ફોન લાઉડ નથી, પણ ના પણ ફોન લોકરમાં મૂકીને જવો જોઈએ, તો મંદિર નહીં બતાવી શકીએ, સોરી.
જોતા નહીં, ફોન લઈ જાઓ.
બંધ છે તો આપણે ભાઈ ફોન લઈ જવા કરાવી.
જો આ બધા હવે જમા કરાવે છે ભાઈ.
તો ભાઈ જમા કરાવવા જાવ.
હાલો, આ ફોન હમણાં જમા થઈ જશે.
જય દ્વારકાધીશ મંદિર આવી ગયું છે. તમારા મોબાઈલ મંદિરમાં લઈ જવાની મનાઈ છે.
હાલો,
જય દ્વારકાધીશ मंदिर आ गया है।
હે કઈ ખબર નહીં હવે લોકરમાં.
आपके मोबाइल कैमरा बड़े बैग।
ફાઇનલી દર્શન કરીને ભેગી ગયા છે રિક્ષામાં. તમે જોવો રૂપા RAYKA 555.
3 કલાક લાઈનમાં ઉભા હતા. આગળ દીકરા વાળા ફોન હતા જમા, આગળ અમે પાછા આવ્યા છે. ચાલો હવે જાય છે.
હવે તમને બીજી જગ્યાએ જઈને મળીએ. Bye bye. Nagesh
જો હવે આપણે નાગેશ્વર ભોળાનાથ મંદિર આવી ગયા છે. જો આને એવું બાળક તો જુઓ તમે મિત્રો, ચાંદલો કરવા આવી જો. જો વાકો ભાઈ, જો વાહ. હાલો ભાઈ, એને પૈસા પૈસા આપો.
ભાઈ એકદમ એક અંદર જ છે.
કેટલા? ભોળાનાથે ના પાડી. નહીં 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 નહીં,
આપે આપે
20 રૂપિયા, 20 રૂપિયા જ જોઈએ છીએ.
એટલે 20 રૂપિયા એ મજાક કરો, આપો આપો આપો, મજાક કરો.
હાલે
હાલો ભાઈ, 20 રૂપિયામાં મજાક કરો.
તો આ ફોનમાં પણ જાય જો
તો વિડીયો વાયરલ થઈ ગયો, વાયરલ. રૂપિયા RAYKA 555.
છે.
લે 15 5 છૂટા.
ચિલ્લર નો હાલે અહીંયા. ઓકે રેડી રેડી.
ये छोटा बालक है पर शैतान है। लेना भाई, तुझे एक्स्ट्रा दिया तो ले नहीं रही तू। ईमानदार इंसान है, ईमानदार। હાલો હવે શંકરાય શંકરાય, એક નંબર. હાલો ભાઈ, ઓમ સ્વાહા દેવાય સ્વાહા.
હાથ છે ને સાવ ઢીલો, હાથ સાવ ઢીલો રાખજો, રબડ જેવો સરસ છે પાછા. ઢીલો મેલજો, ઢીલો ઢીલો, બસ બસ. થોડી વાર હાથ નીચે રાખજો એટલે આ બંગડી નીચે રહે ને તો સુકાઈ જાય. હવે જોઈ લ્યો,
હા, એક નંબર. એ
વાહ, અમેઝિંગ.
મને નથી
હાલો
બંગડી અડસર ઘુસાઈ જાય.
દેખાતું.
હવે હાથ નીચે રાખજો.
હાલો, હવે આપણે હાથમાં કરો. અહીંયા પડી ગયો.
તમારે શું લગાડવું?
અહીંયા જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જી,
હાલો, જય દ્વારકાધીશ મિત્રો. હા, જય દ્વારકાધીશ. આપણે દ્વારકાધીશ ના દીવાના ભાઈ.
થોડી વાર ના અડજો, સુકાઈ જાય 10 મિનિટ. ચાલો,
હાલો ભાઈ,
આમ ટેટુ મારે હકીકતમાં દોરાવવાનું છે.
જય દ્વારકાધીશ મમ્મી.
અહીં લગાડતો નહીં જાય.
હાલો, જયપાલ શું કરે હવે?
જ્યાં તો જ્યાં બેન ને પાછળ લગાડો, એવું કઈ નથી.
ડાબા હાથમાં નો હોય.
ભગવાનના નામ લખો જમણા હાથ. તમે જ્યાં ઈચ્છા બોલો. ઢીલો હાથ ઢીલો રાખજો, રબડી જાય સરસ છે પાછું.
હાલો ભાઈ, જયપાલે મોર પીએ.
થોડી વાર ન અડજો, સુકાઈ જાય 10 મિનિટ. ચાલો જોઈ લ્યો.
મારી જયપાલની પસંદગી એમ છે.
બોલો
જોઈ લે. વાહ વાહ.
તમારે બે નહીં, આ ચશ્મા પેકેટ ઘડી
બોલો
નાની અહીંયા હાથમાં હાથમાં.
બોલો બોલો, હું લગાડો?
આપણે જોવા કેમ લાગે હવે?
અશ્વિની દોસ્તી નો ભાઈ અહીંયા
હાથ આમ રાખ.
આ નામમાં છે સાઈડમાં કે?
હા, ટેન્શન લેવા
ટુકડા પાછા કેવા છે?
હાલો, થોડી વાર ન અડજો, કડાને દૂર રાખજો, મને દૂર રાખજો.
વાહ,
મને અડસો ઘુસાઈ જાય 10 મિનિટ.
લઈ લે.
હાલો, પૈસા આપો, પૈસા તો આપો ને કે એ એડવાન્સ કેટલા છે? જય દ્વારકાધીશ.
ચાલી તમારે જયપાલે જો સંપલ બધા કાઢ નાખ્યા છે. હવે જાય છે દર્શન કરવા ભોળાનાથના. હાસવે તો જ થાય ભાઈ.
આપણે જોઈ લે, તમારા ઘા સહન નથી થતા.
મારે જો જયપાલ બે. હાલો હાલો, જય દ્વારકાધીશ, જય ભોલેનાથ, હર હર ભોલે. હાલો તો કેમ થાય? પૂજા થાય છે, તમે પણ દર્શન કરી લેજો. તો હવે આપણે ફાઇનલ બહાર નીકળી જાય છીએ, બરોબર છે. અને હવે કંઈ પણ કોઈ નાસ્તા પાણી કરવું હોય તો કરશે, બાકીનું બહાર નીકળી જવું છે.
ફરવા માટે આવું જ લોકેશન હોવું જોઈએ, પણ ફોટા તો ન પડે આપણી છે. બોલે બોલે, કેટલા ફોટા પડ્યા તમે દ્વારકામાં?
ક્યાં આ લોકેશનમાં પાડે જ છે ને, શું પાડે છે? મસ્ત પાડે છે. ચાલો બસ બૂટ સંપલ બધા કરી. હવે આપણે આ ગેટ થી જવાનું થાય છે. ઓ સૂર્યદેવ પણ જવાના થઈ ગયા છે ઘરે. સવારની વાત છે, હવે જઈએ છે ઘરે. ચલો તો અહીંયા આપણા મિત્રો મળી ગયા છે અને કયા ગામથી છે તો મને યાદ નથી રહેતું. રંગ પર ને ચોટીલા બાજુના છે બધા. તો આ બધા મારા વિડીયો જોવે છે ખાસ કરીને, આજે મળ્યા છે તો ખૂબ મને પણ આનંદ આવે છે કે નહીં મારા વિડીયો જોવાવાળા મળ્યા છે, તો આપણે થોડોક આનંદ આવે છે કે એટલા ગામ સુધી મારા વિડીયો જોવે છે એટલે મજા આવે છે. તમને કેવું લાગે છે અમને મળ્યા પછી? એમ ને આ તો એક મિનિટ. હવે આપણે જઈએ છે રૂમે
યાર.
નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.